નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 13/4/2024. ઊંઝા 825થી 7920 રૂપિયા, રાજકોટ 930થી 1620 રૂપિયા, બોટાદ 1000થી 1510 રૂપિયા, અંજાર 2600થી 3310 રૂપિયા, વિજાપુર 1000થી 1220 રૂપિયા, પાટણ 900થી 2490 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 13/4/2024. ઊંઝા 3450થી 6440 રૂપિયા, રાજકોટ 3600થી 4574 રૂપિયા, બોટાદ 3510થી 4400 રૂપિયા, અમરેલી 3540થી 4370 રૂપિયા, મોરબી 4000થી 4350 રૂપિયા, જામનગર 3520થી 4575 રૂપિયા, ગોંડલ 3510થી 4526 રૂપિયા, જસદણ 3820થી 4370 રૂપિયા, ભાવનગર 3310થી 4920 રૂપિયા.